નમસ્કાર મિત્રો, અત્યારે IPL ની સિઝન ચાલી રહી છે અને IPL ના ઘણા બધા ચાહકો પણ છે, પણ ઘણા બધા લોકોને ખબર નથી કે 2007ની અંદર BCCIએ એક મજબૂરીની અંદર IPL ની ઘોષણા કરી હતી. રાતોરાત લલિત મોદીએ વિદેશ ગયા, ICC જોડે ગયા અને IPL ની મંજૂરી લીધી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે IPL ની જે પડદા પાછળની જે સ્ટોરી છે અને જે સ્ટ્રગલ સ્ટોરી છે કે શું કામ BCCI પોલિટિક્સમાં ઘૂસ્યું અને IPL ની શરૂઆત કરી, તો આના વિશે આપણે વાત કરવાના છીએ. IPL ની શરૂઆત 2007માં કરવામાં આવી હતી, પણ આની એક જો કનેક્શન જે છે એ 1978ની એક સ્ટોરીથી લઈને છે. તો શું છે એ 1978ની સ્ટોરી અને 2007નું કનેક્શન? તો મિત્રો, 1975ની આસપાસ એક કેરી પેકર નામના વ્યક્તિ હતા, જે કોઈ ઓસ્ટ્રેલિયન મીડિયા કંપનીના માલિક હતા. તો તેઓ જ્યારે 1975-76ની આસપાસ ક્રિકેટનો આટલો બધો ક્રેઝ ન હતો, પણ જ્યારે કેરી પેકરને આ વાતની ખબર પડે છે ત્યારે કેરી પેકર જે છે એમને એવું લાગે છે કે આવનારા સમયમાં ક્રિકેટ જે છે એ ખૂબ જ પ્રખ્યાત ખેલ થવાનો છે. ત્યારે કેરી પેકર ICC જોડે જાય છે અને ICC જોડે મીડિયા રાઇટ્સ અને બ્રોડકાસ્ટિંગ રાઇટ્સ માંગે છે, પણ ICC કેરી પેકરને ના પાડી દે છે કે તમારી જોડે કોઈ જ પ્રકારનો અનુભવ નથી, તો અમે તમને મીડિયા રાઇટ્સ નહીં આપીએ. તો જ્યારે કેરી પેકરને ICC વાળા ના પાડે છે ત્યારે કેરી પેકરને ખૂબ જ દુઃખ થાય છે અને એમનો ઈગો હર્ટ થઈ જાય છે. ત્યારે કેરી પેકર જે છે એ રાત્રે જે ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા અને વેસ્ટ ઇન્ડિઝ એવા ઘણા બધા જે મોટા મોટા પ્લેયર્સ જે હતા એમને ફોન કરે છે અને એમને કહે છે કે તમારી જેટલી પણ સેલેરી હશે, એ સમયમાં ક્રિકેટ પ્લેયરોની એટલી બધી સેલેરી ન હતી, કારણ કે ત્યારે ક્રિકેટનો ક્રેઝ ખૂબ જ ઓછો હતો. ત્યારે કેરી પેકર કહે છે કે હું તમને 3 ગણી સેલેરી આપીશ, પણ તમારે મારી એક પ્રાઇવેટ ટુર્નામેન્ટ છે એની અંદર તમારે રમવાનું છે. ત્યારે બધા જ પ્લેયર, ઓસ્ટ્રેલિયાના પ્લેયર્સ, ઇંગ્લેન્ડના પ્લેયર્સ અને વેસ્ટ ઇન્ડિઝના પ્લેયર્સ, બધા પ્લેયર્સ તૈયાર થઈ જાય છે કેરી પેકરની એક પ્રાઇવેટ ટુર્નામેન્ટમાં રમવા માટે કરીને, કારણ કે તેમને 3 ગણી વધારે સેલેરી મળતી હતી. અને ત્યારે કેરી પેકર જ્યારે બધી જ સગવડ કરી દે છે પ્લેયર્સની અને ગ્રાઉન્ડ્સની બધી રીતે, ત્યારે કેરી પેકર જે છે એ અનાઉન્સમેન્ટ કરે છે. 1977માં કેરી પેકર વર્લ્ડ સિરીઝ ક્રિકેટ નામની ટુર્નામેન્ટનું આયોજન કરવાના છે. જ્યારે આ વાતની આઈસીસીને ખબર પડે છે ત્યારે આઈસીસીને લાગે છે કે આ તો નવું કોમ્પિટિશન ઊભું થયું છે. ત્યારે ICC ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાના પ્લેયર્સને ના પાડે છે ફોન કરીને કે તમે જો આ જે કેરી પેકરની ટુર્નામેન્ટમાં રમ્યા તો તમને અમે રિજેક્ટ કરી દઈશું. પણ ઓસ્ટ્રેલિયાના અને ઇંગ્લેન્ડના પ્લેયર્સ તો ના પાડે છે કે અમે નહીં રમીએ, પણ જે વેસ્ટ ઇન્ડિઝના જે પ્લેયર હતા એમનું એવું કેવું થતું હતું કે અમને તો પૈસાથી મતલબ છે, કેરી પેકરની કોઈ ટુર્નામેન્ટ હોય કે આઈસીસીની કોઈ ટુર્નામેન્ટ હોય, અમને જ્યાં પૈસા વધારે મળશે ત્યાં અમે રમીશું. આઈસીસીએ ઘણા બધા પ્રયત્નો કર્યા આ જે વર્લ્ડ સિરીઝ ક્રિકેટ ટુર્નામેન્ટ જે છે એને નિષ્ફળ કરવાની, પણ ICC જે છે આમાં નાકામયાબ રહે છે અને કેરી પેકરની જે આ ટુર્નામેન્ટ છે આ ખૂબ જ હિટ થઈ જાય છે. અને બીજા જ્યારે આ ટુર્નામેન્ટ પતી જાય છે ત્યારે કેરી પેકર જે છે એ ICC વાળો જોડે જાય છે અને કહે છે કે જો મારી ટુર્નામેન્ટ જે છે એ ઓલરેડી હિટ થઈ ચૂકી છે, તો મારે તમારાથી કોઈ લેવા દેવા નથી, મને માત્ર જે છે તમારા જે ક્રિકેટના રાઇટ્સ અને બ્રોડકાસ્ટિંગ રાઇટ્સ જે છે એ મને આપી દો, બાકી મારે કોઈ પ્રકારની ક્રિકેટની જરૂર નથી. તો આઈસીસીને મજબૂરીથી આ જે એમના રાઇટ્સ જે છે એ કેરી પેકરને આપી દીધા અને એના પછી જે છે એ નોર્મલ ક્રિકેટ ચાલવા લાગ્યું, બધી રીતે નોર્મલ હતું. તો હવે વાત કરીએ 2007માં. તો મિત્રો, 2002ની અંદર એક ઝી મીડિયા કરી અને એક કંપની છે અને તેના માલિક છે સુભાષ ચંદ્રાજી. તો મિત્રો, 2002ની અંદર સુભાષ ચંદ્રાજીએ આઈસીસી જોડે, બીસીસીઆઈ જોડે મીડિયા રાઇટ્સ માંગ્યા, પણ એમણે ના પાડી દીધી કે અમે તમને નહીં આપીએ. 2003ની અંદર પણ માંગ્યા તો પણ ના પાડી દીધી, 2004ની અંદર માંગ્યા તો પણ ના પાડી દીધી અને 2006ની અંદર લાસ્ટ માંગે છે ત્યારે પણ બીસીસીઆઈ અને આઈસીસી વાળા કહે છે કે અમે તમને મીડિયા રાઇટ્સ નહીં આપીએ. તો મિત્રો, જ્યારે આની જે ખબર પડે છે ત્યારે સુભાષ ચંદ્રા કેરી પેકરની સ્ટોરી યાદ કરે છે. ત્યારે સુભાષ ચંદ્રાએ એક મિસ્ટેક કરે છે અને કોઈ જ તૈયારી વગર, કોઈ પૂર્વ ભાગની કોઈ પણ પ્રક્રિયા વગર એ રાતોરાત એક અનાઉન્સમેન્ટ કરે છે કે સુભાષ ચંદ્રા જે છે એ ઇન્ડિયન ક્રિકેટ લીગ લાવવાના છે, એટલે કે આઈસીએલ લોન્ચ કરવાના છે. જ્યારે આ વાતની ખબર બીસીસીઆઈને પડે છે ત્યારે બીસીસીઆઈ પહેલાથી જ કહે છે ને, પાણી આવવાના પહેલા પાણ બાંધી દે છે. આવી રીતે બીસીસીઆઈ જે છે બધા જ જે મોટા મોટા પ્લેયર્સ જે હતા એમને ના પાડી દે છે કે જો તમે આઈસીએલની અંદર જો તમે રમ્યા તો અમે તમને રિજેક્ટ કરી દઈશું અને અમે તમને બીસીસીઆઈમાં નહીં રમાડીએ. અને જ્યારે આઈસીસીને પણ આ વાતની ખબર પડી ત્યારે આઈસીસીએ બધા જ ક્રિકેટ બોર્ડ્સ જે હતા, ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ, વેસ્ટ ઇન્ડિઝ, બધા જ પ્લેયર્સ જે હતા એમને ના પાડી દે છે કે કોઈએ પણ આઈસીએલ જે લીગ થવાની છે, ઇન્ડિયન ક્રિકેટ લીગ, એની અંદર કોઈ પણ ભાગ ન લે. તો મિત્રો, જ્યારે સુભાષ ચંદ્રાએ કોઈ પણ તૈયારી વગર આઈસીએલ જે છે એ લોન્ચ તો કરી દીધી હતી, પણ એમની જોડે કોઈ પ્લેયર્સ ન હતા. તો સુભાષ ચંદ્રાએ મજબૂરીની રીતે જે રિટાયર્ડ થયેલા પ્લેયર હતા, જેમ કે બ્રેન લારા, સેન વોન, આવા ઘણા બધા જે પ્લેયર્સ હતા એમને એડ કરે છે અને પાકિસ્તાનથી અને બાંગ્લાદેશથી પણ ઘણા બધા પ્લેયર્સોને બોલાવે છે. તો બીસીસીઆઈને જ્યારે ખબર પડે છે કે સુભાષ ચંદ્રા જોડે પ્લેયર્સો પણ થઈ ગયા છે, ત્યારે બીસીસીઆઈ બધા જ જે આઈસીએલના જે સ્પોન્સર હોય છે એમની ફંડિંગ રોકી દે છે, કારણ કે બધા જ લોકોને એ લેટર લખે છે અને કહે છે કે આ એક ઇલીગલ લીગ છે, એની અંદર કોઈએ ઇન્વેસ્ટ કરવો નહીં. ત્યારે જે છે આઈસીએલની ફંડિંગ રોકાઈ જાય છે. તો સુભાષ ચંદ્રા હાઈકોર્ટની અંદર જાય છે અને કેસ જીતી જાય છે. તો સુભાષ ચંદ્રાનું જે ફંડિંગ, જે મોટા પાયે પૈસા આવવાના હતા એ તો ના આવે, પણ જે અમુક જે ફંડિંગ હતું એ આવી જાય છે. તો સુભાષ ચંદ્રા જોડે અત્યારે પ્લેયર્સ પણ થઈ ગયા હતા, ફંડિંગ પણ થઈ ગયું હતું, પણ બીસીસીઆઈ જે છે એ લીગલ ઇલીગલ બધી રીતે આ આઈસીએલ ટુર્નામેન્ટ ન થવી જોઈએ એના માટે બધું જ કરવા તૈયાર હતી. તો બીસીસીઆઈ જે બધી જગ્યાના જે સ્ટેટના, ઇન્ટરનેશનલના જે પણ સ્ટેડિયમ જે હતા બધા જ બુક કરી નાખે છે અને ગુજરાત, રાજસ્થાન, કોઈ પણ જગ્યાના બધી જગ્યા ના પાડી દે છે કે કોઈએ આઈસીએલને કોઈ પણ પ્રકારનું સ્ટેડિયમ આપવું નહીં. તો સુભાષ ચંદ્રા જે છે એ ખૂબ જ મહેનત કરે છે અને એમને એક અમદાવાદનું સરદાર પટેલ સ્ટેડિયમ અને કોલકાતાનું ઈડન ગાર્ડન સ્ટેડિયમ મળે છે. અને જ્યારે સ્ટેડિયમ એમને મળી જાય છે ત્યારે બીસીસીઆઈને ઝટકો લાગે છે કે એમને લીગલથી લઈ અને ઇલીગલ બધા જ પ્રયત્નો કર્યા, પણ સુભાષ ચંદ્રા જે છે એ રોકાતો જ નથી. એમને કોમ્પિટિશન મળી ગયું છે, તો સુભાષ ચંદ્રાને રોકવા માટે કરી અને જે બીસીસીઆઈ જે છે એ રાતોરાત લલિત મોદીને આઈસીસી જોડે મોકલે છે અને આઈપીએલને ચાલુ કરવા માટેની મંજૂરી લાવે છે. અને રાતોરાત જે છે બીસીસીઆઈ એ આઈપીએલની જે 2007ની અંદર એનાઉન્સમેન્ટ કરી દે છે. લલિત મોદી 2007ની અંદર આઈપીએલની ઘોષણા અને અનાઉન્સમેન્ટ તો કરી દે છે, તો એની સાથે આઈસીએલ જે હતી, ઇન્ડિયન ક્રિકેટ લીગ, જે સુભાષ ચંદ્રા લોન્ચ કરવાના હતા, એની ધજ્જિયા ઉડાઈ ગઈ હતી, કારણ કે ઓલરેડી આઈપીએલની અનાઉન્સમેન્ટ થઈ ગઈ અને એની અંદર ખૂબ જ મોટા મોટા પ્લેયર્સ આવી ગયા હતા. તો મિત્રો, જ્યારે આઈસીએલની અંદર જે પ્લેયર્સો જેમને એડ કરવામાં આવ્યા હતા, જે આયા હતા, એ બધા નીકળી જાય છે અને આઈપીએલમાં જોઈન થઈ જાય છે. તો મિત્રો, બીસીસીઆઈને એક ડર હતો કે ક્યાંક સુભાષ ચંદ્રા જે છે એ સુપર હિટ ન થઈ જાય, એના માટે કરી લીગલથી લઈ અને ઇલીગલ ઘણી બધી પ્રક્રિયાઓ કરી, સુભાષ ચંદ્રાને મેચ ન કરી શકે, ટુર્નામેન્ટ ન યોજી શકે એના માટે ઘણી બધી તૈયારીઓ કરી. પણ છેવટે બીસીસીઆઈએ આઈપીએલનું અનાઉન્સમેન્ટ કર્યું અને આઈપીએલ થઈ અને આઈપીએલ ખૂબ જ successful super duper hit league રહી હતી. તો મિત્રો, એના પછી ક્રિકેટની આખી દુનિયા જ બદલાઈ ગઈ હતી. લોકો ક્રિકેટ પ્રત્યે ખૂબ પ્રેમ દેખાડવા મળ્યા હતા, કારણ કે એ સમયે ક્રિકેટનો આટલો બધો ક્રેઝ ન હતો. તો મિત્રો, એના પછી આઈપીએલની શરૂઆત થઈ ગઈ અને દર વર્ષે આઈપીએલની લીગ યોજાવા લાગી અને સુભાષ ચંદ્રાનું એક સ્વપ્ન જે હતું એ સ્વપ્ન જ રહી ગયું. તો અત્યારે જે છે એ આઈપીએલના જે ચાહકો છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે. લોકો ખૂબ ઘણા પૈસા કમાઈ રહ્યા છે, લોકોને ખૂબ બધી સેલેરી મળી રહી છે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો? કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજના માટે આટલું જ. આગલા વિડીયો ફરી મળશું, એટલા માટે જય હિન્દ, ભારત માતા કી જય.